Hey guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, વાગી ગયા છે સવારના 10 અને આપણો બ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અહીંયાથી બજાર કન હો. તો શું કરેલી હે? તો કંઈક કપાના કાલા પેલે એમ કરે છે અને આપણે જવાનું છે લેંદવા ગાઈસ. 10 વાગી ગયા. તે મેલ દે ને તું તો હું જીગુડાને લેવા કાઢો, ત્યાં હું પછી મેળવા આવું, બરોબર? 10-11 વાગે પીવું. તો ચલો, અને અત્યારે આપણે કંઈક સણમ લેંદવાનું કામ ચાલે છે ગાઈસ અહીંયા. તો ચલો ગાઈસ, ફટાફટ લેંદવા જઈએ, બરોબર? તો મિત્રો, આપણે આવી ગયા છે કે સણામાં, બરોબર? એટલે સણામાં ખોડ થઈ ગયું છે. આ દેખો, ખોડ થઈ ગયો ને પાણી મેલવાનું, એટલે લેંદવા આવી ગયા છે. અને ત્યાં મામાને બધા લેંદે છે. અને આપણે કંઈક બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે સવાર સવારમાં. અને બે મતલબ આજે 4-5 દિવસ થઈ ગયા ગાઈસ, આપણો બ્લોગ નહોતો આવતો, કારણ કે ફોનમાં મારા થોડોક આમ સ્ટોરેજ વોરેજ ભરાઈ ગયું હતું યાર, એટલે બધું ખાલી કર્યું. અને હવે આપણે કન્ટિન્યુ બ્લોગ આવશે ગાઈસ. તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરોબર? અને અહીંયા દેખો તમે, મામાને બધા લેંદવા બાજી રહ્યા હે, હું પણ લેંદવા આવી ગયો. તો ગાઈસ, લઈ લીધો હે દાંતેડો, તેની સોરે હો લાંબો લાંબો. અને દેખો, આ બધા લેંદવા મંડી ગયા હે. આ કંઈક માડી લેંદે હે અને આ સગન ડોહો અને આ પતલી ડોહી ઝુકેગી ની સાલી કે માડી.
ઝુકેગી ની સાલ.
<laughs> કેવો ખાર લાગે માડી?
ખાર તો લાગે જ ને સણા તે.
મોટા બાપા, તને ખાર લાગે ને? ઝુકેગા નહીં ડોહાસ એમ કે.
ઝુકેગા નહીં ડોહા.
તો ગાઈસ, આપણે ચલો લેંદવા મંજે. દેખો, આવું કંઈક ખોડ હે અને લેંદવા મંજે આપણે, બરોબર? તો બે સાડા મોટી માડી લીધા ને બે સાડા હું લઈ લઉં. તો ચલો ગાઈસ, વિડીયોમાં બન્યા રહેજો ગાઈસ, મજા આવશે તમને. તો ગાઈસ, આપણે રાજકોટ જવાનું થઈ ગયું છે અને હવે આપણે જઈએ રાજકોટ, કારણ કે મમ્મીને મિલવા જવાનું છે. તો મતલબમાં હવે બે જણા લીંદે છે મોટી માડી અને મામો અને એમ કરીને તાણ. તો આપણે જઈએ રાજકોટ અને આપણું સ્ટેન્ડ અહીંયા મળ્યું હતું અને લઈ જઈએ હાથે, મતલબ રાજકોટ છે ને પાછા વાડીએ મેલ દીજે, બરાબર. તો બન્યા રીતો બ્લોગમાં ગાઈસ, મજા. તો ગાઈસ, થઈ ગયા છે નાહી ધોઈને રેડી રાજકોટ જવા માટે. તો માડી હવે કપડાં પહેરે છે, મતલબ આપણી ભાષામાં હબાય છે મમ્મી, તો મય હબાય છે. અને આજે ગાડી લઈને જો એમ કરો ગાઈસ રાજકોટ. પણ હે ને પેલા મામા આવે ની છોડ હાઈ પાડે, લાવો પીયુસી લાવો અને પેલું શું કહે ઢેકડો લાવો ને પૂછડું લાવો અને લાયસન્સ લાવો અને હેમલેટ નથી ને એની છોડે ઘણી માથાકૂટ. એટલે ગાઈસ, આપણે ગાડી છે ને ગામ સુધી જ લઈ જવાની છે, ગાડી ગામ સુધી, પછી આપણે રિક્ષામાં જઈશું, બરાબર. તો મારી કેટલીક વાર છે? તો ચલો ગાઈસ, નીકળે ફટાફટ, બરાબર. બનાવી તો ગાઈસ બ્લોગમાં મજા આવે. તો ગાઈસ, ચલો રાજકોટ જઈએ. હવે થઈ ગયા છે આપણે રેડી. દેખો, ગાડી પણ આપણી રેડી છે અને મમ્મી પણ હબાઈ ગઈ. અને મતલબ ઘેર કંઈક સરકારી કામ છે એટલે જવું પડે એમ હે ગાઈસ. એટલે ચલો મૂકી આવે. અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો યાર. ઓકે, ચલો. કામ તો મિત્રો આપણે જવા માંડીએ યાર ગાઈસ. તો મિત્રો, આ રામાપીરનું મંદિર છે, જો એકદમ મસ્ત. અને જવા માટે આપણે નીકળી ગયા રાજકોટ ગાઈસ. આવો કંઈક રસ્તો છે, જોવો તમે. તો મિત્રો, આપણે નીકળી ગયા છે રાજકોટ જવા માટે, જોઈ લો. તો મિત્રો, રાજકોટ ફરી અને જસ્ટ હમણાં જ આવ્યો હું. મમ્મીને બિહાર દીધી બસમાં ગાઈસ. અને મતલબ મારે ને થોડું કંઈ માથું ને એવું ચડી ગયું હતું ગાઈસ, એટલે હું રાજકોટમાં બ્લોગ ના બનાવી શક્યો. અને પબ્લિક જબર વે યાર, હું પછી મજા ના આવે. દેખો, આ અપન કા કુત્તા ભી આ ગયા. તો ગાઈસ, આજનો બ્લોગ અહીંયા જ આપણે ખતમ કરીએ, બરોબર. અને મળીએ નેક્સ્ટ બ્લોગ સાથે એકદમ ધમાકેદાર હટ. અને ગાઈસ, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો યાર. અને આજનો બ્લોગ અહીંયા જ ખતમ કરીએ. અને બ્લોગ તમને કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. અને યાર, ઘણા દિવસે આજે પાછો બ્લોગ બનાવ્યો, કારણ કે મેમરો હેમરો ભરાઈ ગયું હતું યાર બધું, એટલે ખાલી કરી દડ્યું ની છોરે હું. આવ ભારી બ્લોગ આવે એકદમ ખતરનાક. ઓકે, તો લાઈક શેર સબસ્ક્રાઇબ ઠોક દીધો. અને આજનો બ્લોગ તે આ ગોધો મારીને જ બંધ કરું હે.